કેમ છો મિત્રો? સ્વાગત છે આપ સૌનું. તો બહાર ઠંડી, હાથમાં વાટકી અને વાટકીમાં ગરમા ગરમ મકાઈના લોટની કઢી. તો મિત્રો, આજે હું તમારા માટે સરસ મજાની ચટાકેદાર એવી ઠંડીનો ઠંડીનો મીન્સ કે ઠંડીમાં જે એકદમ ચટકારો લાવે ને એવી કઢીની રેસીપી લઈને આવી છું. તો ચાલો હું તમને બતાવી દઉં ફટાફટ કે કઈ રીતે આ મકાઈના લોટની કઢી બનાવવાની છે. તો જો અહીં મેં મોટી બે ચમચી ભરીને પીળી મકાઈનો લોટ લીધો છે. જો તમારી પાસે પીળી મકાઈનો લોટ ના હોય તો તમે સફેદ મકાઈના લોટની પણ આ કઢી બનાવી શકો છો. અને આપણે જોઈશે એક ચમચી જેટલી હળદર અને એકદમ ફ્રેશ કઢી લીમડી લેવાની છે, જેની સુગંધ જબરદસ્ત આવે. અને આ કઢીમાં છે ને આદુ અને લીલા મરચાંનો આગવો ટેસ્ટ હોય અને તેમાં મેં લાલ મરચાંઓનો ઉપયોગ કર્યો છે. અને આવું અધકચરું ખાંડવાનું. આદુ અને મરચાં આપણે જ્યારે જમીએ કઢીને રોટલા કે ભાખરી સાથે, ખીચડી સાથે, તો મોંમાં આવે એવી રીતે. અને જુઓ, આ છે આખું મીઠું. તમે મારા રેગ્યુલર વ્યુઅર્સ હશો તો તમને ખબર હશે કે મોટાભાગે હું આવી રીતે આખું મીઠુંનો ઉપયોગ કરું છું, જે કેમિકલ ફ્રી હોય, જેનો સ્વાદ જબરદસ્ત આવે. અને આ છે ખાટું દહીં. તો આ કઢી થોડી ખટાશવાળી સરસ લાગે એટલે ખાટું દહીં લેવાનું છે. તો મેં અહીં એક કપ લીધું છે, કઈ અંદાજે કહી શકાય કે બસો ગ્રામ દહીં છે. અને જુઓ, હું તમને આખા મરચાં જ બતાવી દઉં, કેમ કે મેં વાટ્યું છે આ પેસ્ટ. જો આ વાટ્યું છે ને તે આ મરચાંથી વાટ્યું છે. તો આ મરચાં તમારે લેવાના છે, જો તમને મળે ને તો ખાસ. આ મરચાં જબરદસ્ત સ્વાદિષ્ટ લાગતા હોય છે. તો બસ આપણે ધાણા ખાલી ઉપર આપણે સર્વિંગમાં ઉપયોગમાં લઈશું. અને આવા તીખા લીલા મરચાં ફ્રેશ વાટ્યા છે મેં. ચાલો હવે આપણે પ્રોસિજર શરૂ કરીશું કે શું કરવાનું છે તે. તો પહેલાં એક બોલ લઈશું આપણે, આવી રીતે એક વાટકો લેવાનો, ઊંડો લેવાનો, જેથી આપણને ફેટતા ફાવે. તો અહીં હું વિસ્કરનો ઉપયોગ કરી રહી છું. આવી રીતે તમે ચમચીથી પણ ફેટીને ઘોળ બનાવી શકો છો, જે આપણે દહીંનો ઘોળ કરીએ ને, છાશનો ઘોળ તે. તો સૌપ્રથમ આપણે દહીં ઉમેરીશું. તો દહીં ઉમેરી દીધું છે. હવે આપણે તેમાં મકાઈનો લોટ ઉમેરી દઈશું, હળદર ઉમેરી દઈશું અને આદુ અને મરચાં વાટ્યા છે તે ઉમેરી દઈશું. અને પહેલાં પાણી નહીં ઉમેરવાનું, પહેલાં બધું સારી રીતે મિક્સ કરવાનું. તો વલોણી હોય ને તો તો જબરદસ્ત મજા આવે, પણ અત્યારે સિટીમાં મને વલોણી ગામડામાં મળે ને એવી મળી નથી, તો હું વિસ્કરનો ઉપયોગ કરું છું. તો બસ લમ્પ્સ ફ્રી બેટર તૈયાર કરવાનું છે આપણે, એટલે કે બિલકુલ મકાઈના લોટના ગાંગડા ના રહી જાય, ગાંઠો ના રહી જાય.
અને પતિદેવજી, તમે સુગંધ લઈને કેમ હવે સ્માઇલ કરો છો?
અરે આ લીલા મરચાં, આદુ, ધાણા બધું વાટેલું હોય ને દહીં જોડે મિક્સ થાય તો ખુશ્બુ
તો આની ઘણી બધી રેસીપી બને. હા, આવી રીતે
ખુશ્બુ એટલી મસ્ત ના આવે ને. હા,
આ વસ્તુ મેરિનેશનમાં પણ ઉપયોગમાં થાય.
મને તો એવું જ મન થઈ ગયું કે પનીરના મોટા ટુકડા પર આને લગાવું અને પનીરને ચૂલામાં શેકું.
પનીર, હા હા, જબરદસ્ત સ્વાદ લાગે, જબરદસ્ત લાગે.
પણ અત્યારે તો ખાલી આ કઢીથી કામ ચલાવી લઈએ.
હા, તો આવી રીતે લમ્સ ફ્રી બેટર તૈયાર કરીશું આપણે. તો થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને આપણે એક એવું કહી શકાય કે પહેલાં પાતળો ઘોળ તૈયાર કરવાનો, કેમ કે કઢી ઉકળતા કેટલો માપ થાય છે, જેટલી આપણે રાખવી હોય કઢી તેટલું પાણી ઉમેરવાનું. અને જે આ મીઠું છે ને તે અત્યારે જ આપણે ઉમેરી દઈશું, કેમ કે આવું કઢી ઉકળશે તેની સાથે સાથે ઓગળી જશે. જો આપણે પાણીથી કશું બનાવાય એવું વસ્તુ ના હોય તો આવું આખું મીઠું હોય તેને આપણે આદુ લસણ તો ઉમેરીએ છીએ ત્યારે વાટીને ઉમેરી દેવાનું, કાં તો તમે આને વાટીને પાવડર કરીને પણ રાખી શકો છો આ મીઠુંને. બસ, હવે આપણે જરૂર પૂરતું પાણી પછી ઉમેરી દઈશું, પણ અત્યારે આપણે લમ્સ ફ્રી આવું જો બેટર તૈયાર તૈયાર કરી દીધું. બતાવી દઉં તમને, બિલકુલ ગાંઠો નહીં રહેવા દેવાની. જુઓ, એક પણ ગાંઠ તમને જોવા નહીં મળે, મીઠું ઓગળી જશે તો. અને જ્યારે આ કઢી ઉકળ ઉકાળવા મૂકીએ ને ત્યારે આપણે આ ફ્રેશ કઢી લીમડીને પણ ઉમેરી દઈશું, જેથી સુગંધ જબરદસ્ત આવે. તો ચાલો હવે સૌથી પહેલાં આપણે શું કરીશું પતિદેવજી?
હા, મારે ચૂલો સળગાવવાનો છે.
ના, હું સળગાવી દઉં આજે, હાથ બગડ્યા નથી, જુઓ ચોખ્ખા છે.
ના ના ના, ચાલો હું તારી હેલ્પ કરી દઉં.
ચાલો તો મિત્રો, પતિદેવજીએ ચૂલો સરસ સળગાવી આપ્યો છે અને અમારા ઘરમાં જે હાંડી હતી ને તે થોડી આમ તેમ થવાથી ફૂટી ગઈ છે. નવી હાંડી લેવા જવાનો સમય હવે થોડા સમયમાં મળશે એટલે જઈશું. તો રોજ અમે ધાતુના વાસણ નથી વાપરતા, પણ આ અમારી જૂના જમાનાની હાંડી છે, અમારા સાસુમાના જમાનાની, એમના દાદી, મારા દાદી સાસુમાના જમાનાની. તો કઢી હોય ને તો આવી હાંડીમાં બનાવીએ ને તો મજા આવે અને માપ પણ ખબર પડે કે આટલી આપણે બનાવીએ ને તો ઘરના સભ્યોને થઈ જશે. એટલે હું આ હાંડી ઉપયોગમાં લઈ રહી છું. રોજ ધાતુના વાસણ ઉપયોગમાં નહીં કરવાના. હા, અને ખટ્ટેવાળ પણ કર્યો છે આજે, તો મૂકી દઈશું આપણે હાંડી ઉપર. તો મિત્રો, હવે જે આપણે ઘોળ તૈયાર કર્યો છે તે આપણે ઉમેરી દઈશું.
તો મિત્રો જુઓ, પહેલાં એક બોલ જેટલું આપણે ઉમેર્યું, ઘોળ ઉમેર્યો અને હવે અડધો બોલ જેટલું આપણે પાણી ઉમેરી દઈશું. અને હવે આપણે કઢીને સતત હલાવતા રહેવાનું છે, જેથી તળિયે ચોંટી ના જાય. અને આવી રીતે મિક્સ કરતાં કરતાં તમને જો એમ લાગે કે વધારે બેટર જાડું છે તો પાણી ઉમેરવાનું. તો મને એમ લાગ્યું હતું કે વધારે પાણી છે એટલે એટલે કે જાડું છે બેટર, એટલે મેં એક ગ્લાસ જેટલું પાણી હજી ઉમેર્યું છે. અને મિત્રો આટલા આટલા માપથી જે તમને મેં બતાવ્યું છે, બે મોટી ચમચી ભરીને મકાઈનો લોટ અને બસો ગ્રામ જેટલું દહીં, તો અને પાણી તો આપણે લિમિટ વગરનું ઉમેર્યું હોય, કેમ કે થિકનેસ કેટલી જોઈએ. તો આટલા માપથી શાંતિથી પાંચ વ્યક્તિ કઢી જમી શકશે. પણ હું એમ કહીશ કે બધા જો કઢી પીવાના રસિયા થઈ જશે, જબરદસ્ત કઢી બે બે ત્રણ ત્રણ વાટકી પી જાય ને એવી બને. તો હલાવતા જવાનું, હલાવતા જવાનું અને કઢીને આપણે એકથી બે ઉભરો આવે ત્યાં સુધી ઉકાળી લેવાની છે. તો હવે જ્યારે ઉભરો આવે એટલે હું તમને બતાવું. અને એક મીડિયમ મીડિયમ ફ્લેમ રાખવાની છે, એ ખાસ યાદ રાખવું. જુઓ, મીડિયમ ફ્લેમ જેટલું બાળ્યું છે અમે. તો જુઓ મિત્રો, આવી રીતે એક ઉભરો આવે ને પછી આપણે કઢી લીમડીને ઉમેરી દેવાની. પણ ઉમેરતા પહેલાં આવું હાથથી થોડી ક્રશ કરી દેવાની, જેથી તેની સુગંધ ઉભરી જાય, અને પછી ઉમેરી દેવાની, જેથી આ જે કઢી લીમડી છે ને તેનો સ્વાદ એકદમ જબરદસ્ત કઢીમાં નીખરીને આવે, વધારે આગળ પડતો આવે. વઘારમાં ઉમેરીએ તો ખાલી તેલ તેલ પૂરતો રહે, પણ આવી રીતે ઉકળે સાથે બને ત્યારે તેનો અલગ જ સ્વાદ આવે. અને લુક તો જુઓ, દેખાવમાં જબરદસ્ત બને.
હાય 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 હાય,
ભૂખ ના લાગતી હોય ને તેમની ભૂખ ઉપડી જાય.
કઢી તો જોઈને જ ખાવાનું મન થઈ ગયું છે, પીવાનું મન થઈ ગયું છે.
તે પણ આવી ચૂલા પર બનાવેલી હે.
હા હા,
અને મિત્રો, તીખું ખાવાના શોખીન હો ને,
આ હું તીખી ખુશ્બુ આવે છે.
તીખી જ બનાવી છે આજે, કેમ કે તીખી જ સરસ લાગે.
શિયાળામાં તો તીખી જ કઢી સારી લાગે.
પરસેવો છૂટવો જોઈએ કપાળેથી.
હા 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 હા,
સૂપ પીતા હોય ને અને એક બાજુ કઢી પીતા હોય, સૂપને ભૂલી જવાય. હા, કેવું પતિદેવજી?
અરે જોરદાર. હું તો આને પાવ સાથે ખાઉં, તને ખબર ને
મિત્રો, તમને શું આ જોઈને ખાવાનું મન થાય છે?
મિત્રો, આ હું કઢી છે ને પાવ સાથે ખાઉં છું, બહુ ટેસ્ટી લાગે. તમે ટ્રાય કરજો કોઈ વાર કઢીને પાવ.
કોમેન્ટમાં કહેજો તમારી કઢી ફેવરેટ છે કે નહીં. તો મિત્રો પાંચ સાત મિનિટ લાગશે આ કઢીને ઉકળતા. તો હું તમને હવે કઢી પાંચ સાત મિનિટ પછી બતાવું. મીડિયમ ફ્લેમ ફ્લેમ પર ઉકાળવાની છે, પણ આવું સતત હલાવતા રહેવાનું જેથી નીચે ચોટે નહીં અને ઉભરો બહાર આવીને ઢોળાય નહીં. નહીં તો આ સ્વાદ નીકળી જાય તો પછી કઢીનો કોઈ અર્થ ના રહે. તો જુઓ મિત્રો, મીડિયમ ફ્લેમ પર સાત મિનિટ થઈ છે કઢીને ઉકળતા અને કઢી જુઓ. હવે તમે કહેશો કે થોડું હજી પાણીનો ભાગ જેવું લાગે છે, કઢી લીસી નથી લાગતી, પણ આ કઢી થોડી ગેસ પરથી ઉતારીએ આપણે, એટલે કે જ્યારે ચૂલા પરથી ઉતારીએ ત્યારે થોડી થીક થતી હોય, એ તો દરેક કઢી થતી જ હોય છે. એટલે આ કઢી આટલું પ્રમાણ થાય ને આવી થાય થિકનેસ. જો તમને પાછળથી બતાવું, આમ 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 કઢી રાખી, પણ જુઓ તો સમજી લેવાનું કે આપણી કઢી જો આ બે ભેગું ના થાય, આપણું આપણી કઢી તૈયાર છે. ઠંડી પડ્યા પછી આ કઢી થીક થશે. તો હવે આપણે આ કઢીને ઉતારી લઈશું અને રોટલો બનાવી લઈશું. તો મિત્રો આવી કઢી મસ્ત મજાની તમે બનાવો અને તમારા પરિવારને જમાડો, તમે પણ જમો, જબરદસ્ત સ્વાદિષ્ટ બનતી હોય છે આ કઢી. ચાલો હું તમને રોટલા સાથે પીરસીને બતાવું. તો મિત્રો જોઈ શકો છો સાત મિનિટ થઈ ગઈ છે અને આપણી કઢી બનીને તૈયાર છે. અને જુઓ કઢી બની હોય ને તો ખબર પડી જાય છે ને, આ ઉપર જુઓ કિનારે કિનારે છે ને આ આવું તૈયાર થાય આવું, એટલે સફેદી સફેદી લાગે. સ્ટાર્ચ બધો જે કોર્નફ્લોર હોય ને, એટલે કે મકાઈના લોટમાં જે સ્ટાર્ચ છે તે ઉપર આવી જાય, એટલે સમજી લેવાનું કે આપણી કઢી બનીને તૈયાર છે. અને આ કઢી તમે પાતળી છે એટલે એવું ના સમજતા કે બિલકુલ પણ પાતળી છે સારી નહીં લાગે, પણ ઠંડી પડતા કઢી ઠીક થશે. તો જોઈ શકો છો કઢી મસ્ત મજાની બનીને તૈયાર થઈ ગઈ છે. તો હજી આ કઢી બની નથી કહેવાય, કેમ કે આ કઢીની જાન, કઢીનો સ્વાદ બધું જ જે કહેવાય, શું કહેવાય પતિદેવજી?
તડકો એટલે કે એનો વઘાર.
તડકો, વઘાર. આપણે વઘાર કરીશું. તો વઘાર માટે શું જોઈશે એ બતાવી દઉં. તો જુઓ અહીં મેં અડધી ચમચી મેથી દાણા લીધા છે, રાઈ લીધી છે અડધી ચમચી, એક ચમચી જીરું લીધું છે, ત્રણ સૂકા મરચાં, બે ટુકડા નાના તજના, એક લવિંગ, બે મરી અને નાનું ફૂલ બાદિયાનું સુગંધ માટે ખાલી બસ, અને છે કઢી લીમડી અને હિંગ. તો ચાલો આપણે વઘારની તૈયારી કરીએ. એટલે કે વઘાર માટે તેલ ગરમ કરીએ.
અને આ તેલ પણ લીધું છે.
તેલ લીધું છે. તો મિત્રો શીંગ તેલ લેવાનું, દરેક જમવાનું શીંગ તેલમાં બનાવીએ ને તો હેલ્ધી પણ રહે અને સ્વાદિષ્ટ પણ બને. તો હવે આપણે તેલ ગરમ કરી લઈશું.
તો જુઓ મિત્રો, સરસ તેલ ગરમ થવા આવ્યું છે. તો હવે આપણે તેમાં વઘાર ઉમેરીશું. તો સૂકા મરચાં અને કઢી લીમડી છેલ્લે ઉમેરવાનું, અને જે તમને આ બધી વસ્તુ બતાવી ને એ બધી વસ્તુ આમાં ઉમેરી દેવાની. તો હું તમને નજીક લાવીને બતાવું બધું ઉમેરતા. હું હિંગ થોડી નીચે પડી ગઈ. હવે ફરીથી ઝાડ નજીક લાવીશું, કેમ કે આપણે રાઈને તતરાવાની ને. તો જુઓ મિત્રો, આવી રીતે આપણે રાઈને તતરી જવા દેવાની છે. અને રાઈ તતરે એટલે આપણે તેમાં સૂકા મરચાં અને કઢી લીમડી ઉમેરીશું. દૂર કરો પતિદેવજી કેમેરો, દાઝશે, છાંટા ઉડે, <laughs> છાંટા ઉડે ને.
નહીં નહીં નહીં, આજે મસ્ત દેખાય છે. તો મિત્ર, તડકો પણ તૈયાર થઈ ગયો છે.
હવે
આપણે કઢીની જાન, આન, બાન અને શાન
હમ હા, હવે આપણે આ તડકાને,
કઢીમાં ઉમેરી લઈશું.
તડકો એટલે વઘાર, આપણે તો ગુજરાતીઓ છે ને, તો આ વઘાર આપણે રેડીશું.
હા, તો વઘાર કઢી, કઢીની જાન. હા હા, અરે વાહ, શું ખુશ્બુ આવી.
હમ તો મિત્રો, આ વઘાર કઈ જેવો તેવો નથી થતો. આ વઘાર જેવો ઉમેરાય ને એટલે સુગંધ એટલી પ્રસરી જાય.
અને મિત્રો, ચૂલાને થોડું આ રીતે લાકડા બહાર કાઢી લેવાના,
બહાર કાઢી લેવાના, કેમ કે આપણી કઢી ઉકળી ચૂકી હતી ને, ઉકળી ગઈ હતી, વધારે જાડી થઈ જાય.
પછી વધારે જાડી થઈ જાય.
અને જો લીસી થઈ જાય, જો પહેલાં પાણી પાણી લાગતી હતી ને, જો હવે લીસી થઈ ને, જો હમ જો.
તો હવે એકદમ કઢી દેખાવા લાગી ને.
અને મિત્રો, ખરું કહીએ, અમે અમે બંને પતિ પત્ની તમને રિક્વેસ્ટ કરીને કહીશું કે હવે તો સ્મોક ફ્રી ચૂલા પણ આવવા લાગ્યા છે, તો સ્મોક ફ્રી ચૂલાનો ઉપયોગ પણ કરો, પણ ચૂલા પર જમવાનું બનાવીને જમો. જુઓ, આપણી કઢી બનીને તૈયાર છે મિત્રો. છે ને લીસી લીસી? હવે લીસી લીસી થઈ ગઈ કે નહીં પતિદેવજી?
હા, ચાલ હવે મારાથી રહેવાતું નથી. તું રોટલો ને મને તરત.
હમ હવે કલાડી મૂકી દઉં. રોટલો ફટાફટ મેં તૈયાર રાખ્યો જ છે,
હા, ઓકે, પછી હું જમી લઉં ફટાફટ.
તૈયાર રાખ્યો છે એટલે અડધો ટીપ્યો છે હાથ પર, અડધો બાકી છે. ચાલો
તો તું રોટલો કરી આપ એટલે હું કઢીને રોટલો જમી લઉં.
હવે આપણે કઢીને ઉતારી લઈએ.
ઓકે.
તો કઢી ઉતારી લઈશું આપણે.
હા હા, ચલો,
તો મિત્રો, કલાડી તપી ગઈ છે, તો હવે આપણે ફૂંક મારીને રોટલો ઉમેરી દઈશું. અને મિત્રો, આ ત્રણ જાતના લોટથી રોટલો બનાવ્યો છે, જુવાર, બાજરી અને ચોખાનો લોટ. તો થોડો તતડી ગયો છે મારાથી.
કંઈ ને કંઈ નહીં, તારા હાથનો રોટલો તો આપણે એમ ખાઈ લઈશું, વાંધો નહીં.
જો, હા, શેપ કે કેવો થયો છે એ જરૂરી નથી, સ્વાદ આવવો જરૂરી છે.
તો આટલા પ્રેમથી બનાવે એ પણ ત્રણ લોટ મિક્સ કરીને, તો મારે ચૂપચાપ ખાઈ લેવું પડે.
હા, તો
તો મિત્રો, પત્નીશ્રી બનાવે એટલે આપણે ખાઈ લેવાનું બસ.
તો પતિદેવજી, તમને ગમે એવો કડક અને ક્રિસ્પ તૈયાર થયો છે, જુઓ.
અરે વાહ, સરસ સરસ.
તો જુઓ મિત્રો, રોટલો મસ્ત બનીને તૈયાર છે. તો એકદમ મસ્ત રોટલો બનીને તૈયાર છે, ભાખરી જેવો, જો પતિદેવજીને પસંદ છે. અને સાથે આપણે કઢી પીરસશું. તો જુઓ મિત્રો, મેં કહ્યું હતું ને કે કઢી આવી ઠરી જાય ને પછી જાડી કેવી સરસ થઈ જાય.
હા, ખુશ્બુ આવવા લાગી.
હમ બધો સ્વાદ અંદર ભળી જાય ને વઘારનો, એટલે. તો જુઓ મિત્રો, તમારી કઢી પરફેક્ટ બની છે ને, કઈ રીતે ખબર પડે વઘાર પરફેક્ટ છે? તો ઉપર તરે વઘાર, તો કોઈ પણ શાકભાજી કશાનો પણ વઘાર ઉપર તરે એટલે સમજી લેવાનું કે તમારો વઘાર પરફેક્ટ છે. જુઓ આવી રીતે. તો જુઓ મિત્રો, હવે આપણે આ કઢી પર એકદમ લીલા છમ જેવા ધાણાને
ગાર્નિશ કરીશું.
હમ તો વધારે નાખવાના, જબરદસ્ત સુગંધ આવે અને હેલ્થ માટે પણ આપણા સારા છે.
અને આપણે ગુજરાતી લોકો ઉપરથી ધાણા ના નાખીએ ત્યાં સુધી દાળ અને કઢી તો ખાઈએ જ નહીં.
નાઈ તો થઈ ગઈ કઢી.
તો હવે
અને મિત્રો, કઢી નાખ્યા, ધાણા નાખ્યા પછી રંગત જુઓ કઢીની, જુઓ છે ને બાકી.
ચલો, હવે મારાથી રહેવાતું નથી, તો જલ્દી આપ.
જુઓ, ધાણા ઉમેર્યા પછી તો રંગત જ કઈ અલગ થઈ જાય. તો ચલો હવે આપણે ઉમેરીશું કઢી વાટકામાં.
ચલો ચલો.
તો પતિદેવજી, આ કઢી શેના સાથે તમારે ખાવાની છે જોઈ શકો છો?
હા, રોટલા સાથે ખાવાની છે. સાથે આપી છે મને આ ચટણી, લસણી મરચું, આ બે પ્રકારના મરચાં છે.
લસણિયું મરચું.
આ તો મેં બનાવેલું અથાણું છે.
ના હા, હા મેં બનાવ્યું તે છે.
હા, અચ્છા, તું બનાવ્યું તે અથાણું છે?
હા, તમે એનિવર્સરી ગિફ્ટ આપી એ તો આખા લાલ મરચાંનું અથાણું.
અચ્છા, આ તો મિક્સર છે.
આ રાયતા મરચાં છે, જુઓ મિત્રો, જુઓ તમે નજીકથી.
અચ્છા અચ્છા,
આ રાયતા મરચાં તમારી સાથે શેર કર્યા છે ને મેં, રાયતા મરચાં છે, જુઓ એકદમ સરસ અથાણાના મરચાં, રાયતા મરચાંની રેસીપી શેર કરી છે, તમે જઈને જોઈ આવજો.
હા, અચ્છા અચ્છા અચ્છા. મિત્રો, સાચું કહું, હમણાં તો કઢી તો હું હંમેશા પાવ સાથે જ ખાઉં છું, પણ હમણાં રોટલા સાથે ખાઉં.
હા,
હવે વાઈફનું કેવું છે કે હેલ્ધી જ ખાવાનું, એટલે પાવ મારા બંધ કરાવી દીધા છે.
હમ હા, તો શિયાળામાં તો બધું હેલ્થથી ભરપૂર સારું સારું મળે ખાવાનું,
પણ તમે એકવાર ટ્રાય કરજો કઢી અને પાવ, મને કોમેન્ટમાં કહેજો ને કે કઢી પાવ કેવા લાગે.
જબરદસ્ત લાગે.
હા, પણ અત્યારે તો હું રોટલા સાથે ટેસ્ટ કરીશ.
હમ તો ચાલો હવે તમને હું રોટલો આપી દઉં. તો આપણે હટાવી લઈશું પહેલાં હાંડી અને તમને હું આપી દઈશ રોટલો.
અરે વાહ, એકદમ કડક.
હા, ભાખરી જેવો. જુઓ મિત્રો, એકદમ ભાખરી કેવી તૂટે. તો કદાચ તમને આવો પસંદ નહીં હોય, પણ મારા પતિદેવજી આવો પસંદ છે તો હું આવો બનાવું છું, ભાખરી જેવો રોટલો.
મિત્રો, રોટલો તો આપણને એકદમ કડક હોય ને તો મજા આવે.
હા, કેમ કે આમ બોળીને ખાવાની મજા આવે, રોટલો ચોડીને ખાવાની મજા આવે.
તો ચલો હું ટ્રાય કરું.
નજીકથી બતાવો છે રોટલા સાથે કેવો દેખાય.
તો મિત્રો ચલો હું રોટલા સાથે હવે કઢી ટેસ્ટ કરું. તો આપણે આ રોટલાનો એક મોટો બાઇટ લીધો છે. હવે મસ્ત એને આમ કઢીમાં આપણે આમ ગોલ ફરાવશું અને પછી આમ કઢીમાં આમ કરીને હમ જબરજસ્ત કઢી બની છે ડાર્લિંગ.
હમ તો પછી જલસો છે તમારે ઘડી વાટકે વાટકે પીવાની.
અને મિત્ર પછી છે ને રોટ આમ રોટલો લીધા પછી
<laughs> દેશી તો દેશી જ રહેવાનું.
હમ
હા, ભલે ને ગમે તે થાય, આવી રીતે ખાવા પીવાની મજા અલગ છે, ચમચીથી નહીં.
કઢી તો આવી રીતે ખાવાની મજા આવે. અને સાથે
રાયતા મરચાની મોજ.
હમ
અને લસણિયું મરચું તો જુઓ, એકદમ લસણથી લથબથ છે. હા, તો ચાલો તમે જમો.
ચલો હવે આપણે ડાર્લિંગ વાઈફને પણ ટેસ્ટ કરાવીએ.
અરે મારે રોટલા કરવાના છે હજી,
એક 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 બાઈટ, એક બાઈટ,
પેલા મારે રોટલા કરવા દો. ચલો તમે જમો, હું રોટલા કરું.
ના ના એક બાઈટ, એક બાઈટ.
બસ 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 બસ, હા બસ, નહીં ઢોળાય. હમ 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 હમ
અને તારું ફેવરેટ,
લસણિયું મરચું.
એના વગર તો તારો બાઈટ પૂરો નહીં થાય.
હમ
હા હા મિત્રો, કઢી આમ પીવાની મજા જ કઈ. હમ આ
મિત્રો, એકવાર આ રીતે કઢી બનાવી જુઓ, જબરદસ્ત ટેસ્ટફુલ બને છે, ખાવાની મોજ પડી જાય.
હમ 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 સાથે લસણનું મરચું.
તો આપણી આ વિસરાતી વાનગી છે, આપણા વડીલોએ, આપણા બાપ દાદાઓએ આપેલી છે. તમે એકવાર જરૂર જરૂર ટ્રાય કરશો. વાટકે વાટકે કઢી પીશો અમારી જેમ, તેની ગેરંટી છે.
હમ.
તો મિત્રો, ફરીથી મળીશું એક આવી મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખ ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. આવી વિસરાતી વાનગી બનાવીને તમે પણ ખાજો, સ્વસ્થ રહેજો, મસ્ત રહેજો. ચેનલ ચેનલમાં નવા આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી અમને બધાને મળતા રહો. તો ફરીથી મળીશું. તમને જો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક જરૂરથી કરી દેજો, કોમેન્ટમાં કહેજો તમે વાટકે વાટકે કઢી પીઓ છો કે નહીં, અને તમારા ત્યાંની ફેમસ રેસીપી શું છે. હું જરૂરથી બનાવવાનું ટ્રાય કરીશ. તો ફરીથી મળીશું. Love you all.